રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. જો અત્યારે ટાઈમ થયો છે 9:30 જેવું અને આપણે આવી ગયા છીએ બાજરો વાવવા. જો બાજરો તો વાવી દીધો છે, 25 કેરા જેવું થયું છે. ઓલી બાજુ જાહેર વાવવાની છે. કાલે હાનનો વાવતા હતા એટલે ખાતર રે ઓલું થઈ ગયું હતું, રેકી ગયું હતું. એટલે કાલ થોડોક બાકી રહી ગયો હતો વાવવાનો. અત્યારમાં વાયો થોડોક, ઓલી બાજુ વાવી છે જાહેર. જાહેર ભેરવીને કરી દે જાહેર વાવવાનું ચાલુ. જલબાજ ખેડૂતના સાથી આવી ગયા બગલાભાઈ. અમારા બંસીબેન જો કાલના આવ્યા છે, આજ આવે છે પડામાં. કાલ આપણે હગાઈમાં ગયા તો અહીંયા ડાયરેક્ટ આ બધું લેતા આવ્યા. જો અડધું વાવાઈ ગયું, અડધું ઓલી બાજુ બાકી છે. તો હાલો વાવી દે જાહેર. આપણે જો અત્યારે જાહેરને ખાતર ભેરવીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. જો આપણે જાહેર વાવવાની છે, મિક્સ કરી નાખ્યું બે. આગલા ઉપરમાં નાખી દઈ જાહેરને ખાતર બે મિક્સમાં વવાય. 17 દાંતે વવાય છે. આની બાજુ જો આડા બાજુ બે કેરા કરવાના રહી ગયા, જાહેરને કરી નાખશું. ચાલો કરી દે વાવવાનું ચાલુ.
રોમ રોમ ભાઈઓ.
ચલો.
ચલો.
જો અત્યારે ટાઈમ થયો છે 5:30 જેવું અને આપણે કરી દીધું એ બાજરામાં પાણી ચાલુ, કોરવણ. જો દી આટલો છે. અત્યારનું કંઈક વાતાવરણ જવું છે. આપણે જો આલ બાજુ 9-10 કેરા જેવું પાઈ દીધું હે. 3:30 ચાલુ કર્યું હતું પાણી, આટલું પીધું. હજી કોરવણમાં તો વાર લાગે, પછી બીજું પાણી ફરે ને, બીજા પાણી તો કાંઈ હાલે. કોરવણમાં હું હૂકું હોય ને એટલે ધીમું ધીમું પાણી હાલે. પાછું આપણે પારિયા થઈ જાય લાંબા. જો અહીંથી રાવડા થઈ જાય. ધોરિયો આપણે એક જ રાખ્યો મેન. હું રે હું રે જો આમ હું પાણી વ્યુ જાય. બપોર પછી આપણે વાવીને તરત થોડાક ઠેબાને એવું હમું કરવાનું હતું, એ હમું કરતા હતા. હજી જો અહીં લગન જ હમું કર્યું હે. જાહેર વાળું તો ઓલી બાજુ એ બધું હમું કરવાનું. હમું એટલે જો આ ઠેબા બાંધવા પડે ને ધોરિયો થોડો થોડો અંદરથી લઈ લે એટલે મસ્તીનો ધોરિયો થઈ જાય. વાયલી સાઈડ થોડુંક આપણે પારી પાતરી છે ને એ થોડી થોડી ચડાવવી પડે. ચાલો હમણાં હવે પાવર જવાની ટાઈમ થઈ ગયો છે, ઘડીક નાકા વાળ લે. રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? જો આજે છે બીજો દિવસ, અત્યારે ટાઈમ થયો છે 8 જેવું. તો મસ્ત મજાના સુરત દાદા ઉગી ગયા છે. અત્યારનું કંઈક વાતાવરણ જો આવું છે.
અને આપણે અત્યારે આવ્યા છીએ આ બાજરો હોય એ પડામાં, કેમ કે અત્યારમાં કબૂતર આ ઉપર જે દાણા પડ્યા હોય ને છરો આવે એટલે ઉડાડવા આવ્યા હતા. આલી બાજુ આપણે જાહેર વાવી હતી ને એ વધારે ઉપર રહી હતી, કેમ કે એમાં અડધામાં આપણે બે વખત એક વખત વાવી નાખી હતી, ફરીને પાછી વધીને તે પાછી ઘાટી કરીને ફરીને વાવી, એટલે એ દાણો બધો ઉપર પડ્યો હતો. એટલે કબૂતર આ બાજુ ઝાઝા બે કે અત્યારમાં ઉડાડી આવી. આ બાજુ આ તું ખાતર હે, ઉપર તો બધું સરી ગયેલા. ઉપર જાય રહ્યો ને બધી સરી જાય. એકવાર પાણી પી જાય ને પછી નો વાંધો આવે. પછી હું એકાબીજા ઢેફા કદાચ આમ ધૂળ ભરી જાય એટલે પછી જાહેર ઉગી જાય. જો આમ સામે તાર ઉપર ઉડેડા જ બેસી ગયા, અહીંયા બે જ છે, બાકી તો ઉડી ગયા. કાલે આપણે થોડોક 10-12 કેરા જેવું પીધું હતું. અત્યારમાં તો હમણાં પાવર આવી જશે. અત્યારમાં પહેલાં દૂધ ભરી આવી ગામમાં, પછી ઉપાધિ નહીં, પછી પાવર આવે ને કરી દે પાણી ચાલુ. આલી બાજુ જો હમું કરવાનું છે, પાતળી પાયર હોય ને એ થોડી થોડી સડાવી દેવું. અહીંયા એ પાતળી છે એટલામાં થોડી થોડી હમી કરવી પડે, એવું હે બધું. ને આજનો બ્લોક આપણે અહીં સુધી મળી, પછી કાલ નવા બ્લોકમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.